નમસ્કાર દર્શક મિત્રો, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે હિંમતનગરની જૈનાચાર્ય આનંદ ધનસુરી વિદ્યાલયમાં વ્યસનમુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત વ્યસનમુક્તિ રેલી યોજવામાં આવી હતી. આ પ્રસંગે સમારંભનું અધ્યક્ષસ્થાન શ્રી સીસી શેઠે શોભાવ્યું હતું. કાર્યક્રમમાં મંચસ્થ મહેમાનો દ્વારા વ્યસન મુક્તિ ચિત્રને વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર લાવનાર સ્કાઉટ ગાઈડનું તથા કરાટેમાં ગોલ્ડ મેડલ લાવનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રેલીનું પ્રસ્થાન સાબરકાંઠા જિલ્લાના સંસદ સભ્ય શ્રીમતી શોભનાબેન બારૈયા, ધારાસભ્ય શ્રી વીડી ઝાલા તથા જિલ્લા ચીફ કમિશનર શ્રી અતુલભાઈ દીક્ષિત દ્વારા લીલી ઝંડી આપી કરવામાં આવ્યું હતું. નાનપણથી જ બાળકોમાં સારા સંસ્કાર આવે અને વ્યસનોથી દૂર રહે અને બીજા અન્યને પણ દૂર રાખે અને સમાજના લોકોનું જીવન વ્યસનથી બરબાદ થતું અટકાવવાની નેમ સાથે શાળાના વિદ્યાર્થીઓએ અને સ્કાઉટ ગાઈડના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં શ્રી સોસાયટી નગર વિકાસ મંડળ હિંમતનગરના પ્રમુખ શ્રી સીસી શેઠ, મંત્રી શ્રી મધુસૂદન ખમાર, જિલ્લા ચીફ કમિશનર શ્રી અતુલભાઈ દીક્ષિત, એનજી ગ્રુપના માલિક શ્રી ગોપાલસિંહ રાઠોડ, આચાર્ય શ્રી દિનેશભાઈ પ્રજાપતિ, જિલ્લા સ્કાઉટ કમિશનર શ્રી નીતિનભાઈ ગુર્જર, જિલ્લા training guide commissioner Vaishaliben Patel, ranger commissioner Shrimati Sonalben Damor, cub Bulbul commissioner Kalpanaben, તમામ સ્ટાફ મિત્રો તથા જૈનાચાર્ય વિદ્યાલય, મોતીપુરા પ્રાથમિક શાળા અને ડિસ્ટન્સ સ્કૂલના સ્કાઉટ ગાઈડ બાળકો, વિદ્યાર્થીઓએ એમ કુલ 1થી 12 ધોરણના કુલ 1500 બાળકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે 1500 બાળકોને બિસ્કિટના પેકેટનું વિતરણ ચીફ કમિશનર શ્રી અતુલભાઈ દીક્ષિત તરફથી કરવામાં આવ્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા સતીશ સોની, હિંમતનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.